નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર પંદર આર્થિક વિકાસના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન સહિતના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર પંદર આર્થિક વિકાસના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક છે, સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ પાંચ લક્ષણો ચર્ચો. તો વિકસિત અર્થતંત્ર અને વિકાસશીલ અર્થતંત્ર માથાદીઠ આવકના આધારે અલગ પાડવામાં આવે છે. વિશ્વ બેંકના બે હજાર ચારના વિશ્વ વિકાસ અહેવાલમાં સાતસો ને પાંત્રીસ ડોલરથી ઓછી માથાદીઠ આવક ધરાવતા દેશને વિકાસશીલ અર્થતંત્ર તરીકે ઓળખવામાં આવે છે. વિકાસશીલ અર્થતંત્રના મુખ્ય લક્ષણો નીચે મુજબ છે. પહેલું, નીચી માથાદીઠ આવક. તો વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવક નીચી જોવા મળે છે, જ્યારે વસ્તી વૃદ્ધિનો દર વધુ હોવાથી માથાદીઠ આવક નીચી રહે છે. નીચી માથાદીઠ આવકને કારણે જીવન ધોરણ નીચું રહેવા પામે છે. બીજું છે વસ્તી વૃદ્ધિ. તો વિકાસશીલ રાષ્ટ્રોમાં વસ્તી વધારો વધુ જોવા મળે છે. આવા દેશોમાં વસ્તી વૃદ્ધિનો દર બે ટકા અથવા તેનાથી પણ વધુ જોવા મળે છે. ત્રીજું છે કૃષિ ક્ષેત્ર પર અવલંબન. તો વિકાસશીલ રાષ્ટ્રોમાં ખેતી મુખ્ય આર્થિક પ્રવૃત્તિ હોય છે અને દેશના સાઠ ટકા કરતાં પણ વધુ લોકો રોજગારી માટે ખેતી પર આધારિત હોય છે. દેશની રાષ્ટ્રીય આવકમાં પણ ખેતીનો ફાળો પચીસ ટકાની આસપાસ હોય છે. ચોથું, આવકની વહેંચણીની અસમાનતા. તો વિકાસશીલ રાષ્ટ્રમાં આવક તથા ઉત્પાદનના સાધનોની વહેંચણીમાં અસમાનતા જોવા મળે છે. આ અસમાનતા ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં જોવા મળે છે. દેશના ટોચના વીસ ટકા ધનિક લોકો રાષ્ટ્રીય આવકનો ચાલીસ ટકા હિસ્સો ધરાવતા હોય છે અને તળિયાના વીસ ટકા ગરીબ લોકો રાષ્ટ્રીય આવકનો દસ ટકા હિસ્સો ધરાવતા હોય છે. આમ વિકાસશીલ રાષ્ટ્રોમાં આવક અને સંપત્તિનું કેન્દ્રીકરણ ધનિક લોકોમાં થયેલું જોવા મળે છે. ત્યાર પછી પાંચમું છે બેરોજગારી. તો બેરોજગારી એ વિકાસશીલ દેશનું મહત્ત્વનું લક્ષણ ગણી શકાય. આ દેશમાં બેરોજગારીનું પ્રમાણ કુલ શ્રમિકોના ત્રણ ટકા કરતાં વધુ હોય છે. આ દેશોમાં બેરોજગારી જુદા જુદા સ્વરૂપે જેવી કે મોસમી બેરોજગારી, છુપી બેરોજગારી, ઔદ્યોગિક બેરોજગારી વગેરે જોવા મળે છે, જે બેરોજગારી લાંબા ગાળાની હોય છે. છઠ્ઠું છે ગરીબી. ગરીબી એ વિકાસશીલ રાષ્ટ્રનું લક્ષણ છે. જે લોકો પોતાની પ્રાથમિક જરૂરિયાતો જેવી કે અનાજ, કપડાં, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્ય વગેરે સંતોષી શકતા ન હોય તે ગરીબ ગણવામાં આવે છે. વિકાસશીલ દેશોમાં આવા લોકોનું પ્રમાણ કુલ વસ્તીના લગભગ ત્રીજા ભાગ જેટલું હોય છે. ત્યાર પછી સાતમું છે દ્વિમુખી અર્થતંત્ર. તો વિકાસશીલ દેશોમાં અર્થતંત્રનું સ્વરૂપ દ્વિમુખી પ્રવર્તે છે. એક બાજુ ગ્રામ વિકાસમાં પછાત ખેત પદ્ધતિ, જૂની પુરાણી યંત્ર સામગ્રી, રૂઢિચુસ્ત સામાજિક માળખું, ઓછું ઉત્પાદન જોવા મળે છે. બીજી બાજુ શહેરી ક્ષેત્રમાં આધુનિક ઉદ્યોગો, નવી ઉત્પાદન પદ્ધતિ, આધુનિક યંત્ર તેમજ વૈભવી જીવનશૈલી જોવા મળે છે.
આઠમો સવાલ, પાયાની અપર્યાપ્ત સેવાઓ. તો વિકાસ માટે અનિવાર્ય પાયાની સેવાઓ જેવી કે શિક્ષણ, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી, આરોગ્ય, બેન્કિંગ વગેરેનો આવા અર્થતંત્રમાં ઓછો વિકાસ જોવા મળે છે, જે દેશના વિકાસ માટે અવરોધક બને છે. ત્યાર પછી બીજો સવાલ, જરૂરિયાતો અમર્યાદિત હોય છે, સમજાવો. તો માનવીની જરૂરિયાતો અસંખ્ય અને અમર્યાદિત છે. તેનો કદી અંત આવતો નથી. તે સતત વધતી જાય છે. એક જરૂરિયાત સંતોષાય ત્યાં બીજી ઉદ્ભવે છે. ઘણીવાર જરૂરિયાતો વારંવાર સંતોષવી પડે છે. કેટલીક જરૂરિયાતો વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસને કારણે ઉદ્ભવે છે. દાખલા તરીકે જેને ચાલીને કામ પર જવું પડતું હોય તેને સાયકલની જરૂરિયાત જણાય છે, પરંતુ સાયકલ મળ્યા પછી તે સ્કૂટર મેળવવાની ઈચ્છા સેવે છે. જે મળે એનાથી અસંતુષ્ટ રહેવાની માનવીના સ્વભાવની આ લાક્ષણિકતાને કારણે મનુષ્યના જીવનના અંત સુધી તેની જરૂરિયાતોનો અંત આવતો નથી. માનવ જરૂરિયાતોનો સરવાળો બાદબાકી કે ભાગાકાર નહીં, પરંતુ ગુણાકાર છે. માનવ જીવનના વિકાસ સાથે જરૂરિયાતો સંતોષવાની રીત બદલાતી જાય છે. પરિણામે માનવીની જરૂરિયાતોમાં વધારો થતો જાય છે. આમ અનેક કારણોસર જરૂરિયાતો અમર્યાદિત બને છે. ત્રીજું, બજાર તંત્રની મર્યાદાઓની ચર્ચા કરો. બજાર પદ્ધતિના અનેક લાભો હોવા છતાં તે સંપૂર્ણ નથી. એમાં કેટલીક ખામીઓ છે, એની મર્યાદાઓ છે, જે નીચે મુજબ છે. નફાને ધ્યાનમાં રાખીને ઉત્પાદન થતું હોવાથી મોજશોખની વસ્તુઓનું ઉત્પાદન વધુ થાય અને પ્રાથમિક જરૂરિયાતની વસ્તુઓનું ઉત્પાદન ઘટે. રાજ્યની કોઈ નીતિ વિષયક ભૂમિકા ન હોવાથી કુદરતી સંપત્તિનો દુર્વ્યય થાય. ગ્રાહકોની બજાર વિશેની અજ્ઞાનતાના કારણે તેનું શોષણ થાય છે. સંપત્તિ અને આવકનું કેન્દ્રીકરણ થવાથી આવકની અસમાનતામાં વધારો થાય છે. ઇજારાશાહી, આર્થિક અસ્થિરતા, મજૂરોના શોષણ વગેરેનો ભય રહે છે. ત્યાર પછી ચોથો સવાલ, મિશ્ર અર્થતંત્રમાં સાધનોની ફાળવણીની ચર્ચા કરો. તો જોઈએ તો મિશ્ર અર્થતંત્રમાં જાહેર અને ખાનગી ક્ષેત્રનું સહ અસ્તિત્વ હોય છે. તેથી પાયાની સવલતો, આંતરમાળખાનું નિર્માણ, ઔદ્યોગિક વિકાસ વગેરેની જવાબદારી જાહેર ક્ષેત્રને સોંપવામાં આવે છે. જાહેર ક્ષેત્રમાં સામાન્ય રીતે વિશાળ પાયાનું મૂડીરોકાણ માંગી લેતા પાયાના ચાવીરૂપ મૂડીસર્જક ભારે ઉદ્યોગો, રેલવે વિમાન રેલવે વિમાન વ્યવહાર જેવી વાહન વ્યવહારની સેવાઓ, તાર, ટપાલ, ટેલિફોન જેવી સંદેશા વ્યવહારની સેવાઓ, રેડિયો અને ટેલિવિઝન પ્રસારણની તથા જીવન વીમો, બેન્કિંગ, વીજળી, મોટી સિંચાઈ યોજનાઓ જેવી સેવાઓ વિકસાવવામાં આવી છે. એ સિવાયના ઓછા જોખમી તથા ઓછું મૂડીરોકાણ ધરાવતા ઉદ્યોગો, વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરતા નાના એકમો, કૃષિ વ્યાપાર એકમો વગેરે ખાનગી ક્ષેત્રમાં કે વ્યક્તિગત રહે છે. એક સંયુક્ત ક્ષેત્ર પણ હોય છે જેમાં જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રના એકમો કામ કરે છે. દાખલા તરીકે માર્ગ, પરિવહન, શિક્ષણ, આરોગ્ય વગેરે સેવાના ક્ષેત્રો. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાય અને બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફો અને પીડીએફની સાથે સાથે બુક પણ જો તમારે મેળવવી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને જોઈ શકો છો કે મોબાઈલ નંબર અને વોટ્સઅપ નંબર આપેલા છે. નંબર ઉપર કોલ કરી સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલું ઉત્પાદનના સાધન તરીકે જમીન. એમાં પહેલું છે જમીન. તો સામાન્ય અર્થમાં જમીનને આપણે પૃથ્વીની સપાટીના ઉપલા પડ તરીકે ઓળખીએ છીએ, પરંતુ અર્થશાસ્ત્રની પરિભાષામાં જમીન એટલે તમામ પ્રકારની કુદરતી સંપત્તિ કે જેમાં પૃથ્વીની સપાટી પર આવેલા જંગલો, નદીઓ, પર્વતો, પૃથ્વીના પેટાળમાં આવેલા ખનિજો, ધાતુઓ વગેરેનો સમાવેશ જમીનમાં થાય છે. આમ જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન છે. બીજું છે સમાજવાદી પદ્ધતિની ખામીઓ. તો સમાજવાદી પદ્ધતિની મર્યાદાઓમાં જોઈએ તો સમાન વહેંચણી અને સામાજિક કલ્યાણના ઉમદા ધ્યેય સાથે અમલમાં આવેલી સમાજવાદી પદ્ધતિમાં પણ કેટલીક ખામીઓ છે, જે નીચે મુજબ છે. ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્યની હોવાથી ઉત્પાદન વધારવા માટે પ્રોત્સાહન મળતું નથી. સ્પર્ધા કે હરીફાઈના અભાવના કારણે અર્થતંત્રમાં સંશોધનને વેગ મળતો નથી. આ પદ્ધતિમાં વ્યક્તિગત સ્વાતંત્ર્ય જળવાતું નથી. રાજ્યના સંપૂર્ણ હસ્તક્ષેપના કારણે અમલદારશાહીનો ભય ઊભો થાય છે. ત્રીજું, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત. તો આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેના મુખ્ય તફાવત નીચે પ્રમાણે છે. વિકાસની પ્રક્રિયાના આધારે જોઈએ તો આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક ફેરફારો સૂચવે છે, જ્યારે આર્થિક વિકાસ એ પરિમાણાત્મક અને ગુણાત્મક એમ બંનેનો નિર્દેશ કરે છે. આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે, જ્યારે આર્થિક વૃદ્ધિ આર્થિક વિકાસ પછીની અવસ્થા છે, એટલે કે આર્થિક વૃદ્ધિ આર્થિક વિકાસનું પરિણામ છે. બીજું, અર્થતંત્રમાં થતા પરિવર્તનોને આધારે તો ખેડાણ લાયક જમીનમાં વધારો થવાથી ખેત ઉત્પાદનોમાં થતો વધારો એ આર્થિક વૃદ્ધિ દર્શાવે છે, જ્યારે અર્થતંત્રમાં થતા નવા સંશોધનોના આધારે ખેત ઉત્પાદનમાં થતો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે. દાખલા તરીકે ઘઉં, ડાંગર જેવા પાકોના નવા બિયારણોની શોધ થતાં ઉત્પાદનમાં થતો અનેક ગણો વધારો એ આર્થિક વિકાસ દર્શાવે છે. ત્યાર પછી ત્રીજું, વિકાસ વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભમાં તો U S A, Russia, Japan, England, France વગેરે વિકસિત દેશોની આવકમાં થતો વધારો એ આર્થિક વૃદ્ધિ ગણાય, જ્યારે Bharat, Sri Lanka, Brazil, Mexico, Argentina વગેરે વિકાસશીલ દેશોના આવકમાં થતો વધારો એ આર્થિક વિકાસ ગણાય. ત્યાર પછી ચોથો સવાલ, પ્રાથમિક ક્ષેત્ર વિશે નોંધ લખો. તો ભારતીય અર્થતંત્રના પ્રાથમિક ક્ષેત્રમાં ખેતી અને ખેતી સાથે સંકળાયેલ પશુપાલન અને પશુ સંવર્ધન જેવી પ્રવૃત્તિઓ, મરઘા બતકા ઉછેર, જંગલો, કાચી ધાતુઓનું ખોદકામ વગેરે પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે વિકાસશીલ દેશોમાં પ્રાથમિક ક્ષેત્રનું પ્રભુત્વ હોય છે. રોજગારી અને રાષ્ટ્રીય આવકમાં પ્રાથમિક ક્ષેત્રનો હિસ્સો સૌથી વધારે હોય છે, પરંતુ જેમ જેમ દેશનો આર્થિક વિકાસ થતો જાય છે તેમ તેમ માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્રની સાપેક્ષતામાં પ્રાથમિક ક્ષેત્રનું મહત્ત્વ ઓછું થતું જાય છે. પ્રાથમિક ક્ષેત્રની તુલનામાં માધ્યમિક અને સેવા ક્ષેત્રનો વ્યાપ વધતો જાય છે. પાંચમો સવાલ, તફાવત સ્પષ્ટ કરો આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. તો એમાં આર્થિક પ્રવૃત્તિ જોઈએ તો ચીજ વસ્તુઓ કે સેવાઓના વિનિમય દ્વારા મેળવવાની કે ખર્ચવાની પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવાય, જ્યારે જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે પ્રત્યક્ષ બદલો મેળવવાનો હોતો નથી તે પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. દાખલા તરીકે જોઈએ તો ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક, વકીલ, ડૉક્ટર, ઇજનેર વગેરેની જે પ્રવૃત્તિ છે તે આર્થિક પ્રવૃત્તિ છે. બિન આર્થિક પ્રવૃત્તિઓમાં જોઈએ તો ડૉક્ટર ફી લીધા વગર ગરીબ દર્દીઓની સેવા કરે, માતા બાળકનો ઉછેર કરે, વ્યક્તિ સમાજના સેવાના કામો કરે.
આ વગેરે. તેઓ આવક મેળવીને અથવા તો ખર્ચ કરીને જુદી જુદી વસ્તુઓ અને સેવાઓ મેળવે છે. જ્યારે અહીંયા આવશે, તેઓ કોઈ પણ સ્વરૂપના બદલાની અપેક્ષા વિના કામ કરતા હોવાથી તેમની પ્રવૃત્તિઓને બિન આર્થિક પ્રવૃત્તિઓ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, આર્થિક વિકાસ એટલે શું? તો આર્થિક વિકાસ એક એવી પ્રક્રિયા છે કે જેમાં દેશની રાષ્ટ્રીય આવકમાં તેમજ લોકોની માથાદીઠ આવકમાં વધારો થાય છે, જેના પરિણામે લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે. બીજું, ઉત્પાદનના મુખ્ય સાધનો કયા છે જણાવો. તો જમીન, શ્રમ, મૂડી અને નિયોજન. ત્રીજું, આર્થિક પ્રવૃત્તિનો અર્થ જણાવો. તો ચીજવસ્તુઓ કે સેવાઓના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચવાની પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. દાખલા તરીકે ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક, ડૉક્ટર, વકીલ, ઇજનેર વગેરેની પ્રવૃત્તિઓને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. ચોથું, ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? તો ભારતે મિશ્ર આર્થિક પદ્ધતિ અપનાવી છે. ત્યાર પછી પાંચમો સવાલ, સાધનોનો વૈકલ્પિક ઉપયોગ એટલે શું? તો ઉત્પાદનનું કોઈ સાધન એક કરતાં વધુ ઉપયોગમાં આવતું હોય તો તે સાધન અનેક ઉપયોગો ધરાવે છે. આ સાધનો એક સમયે એક જ ઉપયોગ થઈ શકે છે, તેથી આ ઉપયોગ વૈકલ્પિક છે એમ કહેવાય. જેમ કે જમીનમાં ઘઉંના પાક વાવીએ તો બાજરી, મગફળી, મકાઈ કે અન્ય પાકો લઈ શકાતા નથી. જમીનના અન્ય ઉપયોગો જતા કરવા પડે છે. પ્રશ્ન નંબર ચાર, વિકલ્પો. એમાં પહેલું, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો વિકાસશીલ. બીજું, વિશ્વ બેંકના બે હજાર ચારના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો વિકાસશીલ દેશ કહેવાય? તો જવાબ આવશે સાતસો ને પાંત્રીસ ડોલર. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો બજાર પદ્ધતિ. પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રાથમિક. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ અલગ પ્લેટફોર્મો છે, એના ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા વીડિયો, પીડીએફ કે બુકની માહિતી તમને ત્યાંથી મળતી રહેશે. જે અહીંયા અહીંયા તમને બારકોડ પણ આપવામાં આવેલા છે, જેના ઉપર તમે સ્કેન કરી અને તમારા વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટામાં તમે જોડાઈ શકશો. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર સોળના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. વીડિયો અને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.